સાહેબ, આ ઉદ્ઘાટન વિશે તમારું શું કહેવું છે?
આજે લગભગ પંદર જેટલી સ્કૂલોના વધારાના રૂમો અને સ્કૂલ ઓફ એક્સલન્સ યોજના હેઠળ સ્કૂલોમાં સુધારા વધારા સહિતના કામો જે મંજૂર થયા હતા એ પૈકીના આજે ત્રણ સ્કૂલોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. એક દેગામ, બીજું બોખીરા તુમડા શારદામાં પ્રાથમિક શાળા અને ત્રીજું અહીંયા છાયાની નવાપારા જે સ્કૂલ છે એના છ રૂમોનું આજે ખાતમુહૂર્ત થયું છે. અહીંયા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એ જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે એ સિદ્ધ કરવા માટે શૈક્ષણિક વ્યવસ્થાઓ મજબૂત કરવાની જરૂર છે અને એના માટે રાજ્ય સરકાર માતબર સાઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ આ વખતે શિક્ષણ પાછળ ફાળવેલું છે અને એમાં સ્કૂલના રૂમો હોય, પ્રાથમિક શાળાના શિક્ષકોની ભરતી હોય કે શું સ્કૂલ ઓફ એક્સિલન્સ પ્રોગ્રામ હેઠળ સ્માર્ટ સ્કૂલની યોજના હોય, આ બધી યોજનાઓ બહુ ઝડપથી સાકાર થઈ રહી છે. એ ઉપરાંત રાજ્ય સરકાર છે એ સ્કૂલોમાં ભણતી બાળકો બાલિકાઓ જે છે એમાં નવ, દસ અને અગિયારમાં બારમાં ભણતી બાલિકાઓ માટે નમો લક્ષ્મી યોજના હેઠળ આ પાંચ વર્ષના સમયની અંદર એમને પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે, પચાસ ટકા કરતાં વધારે જેણે મેળવ્યા હોય એને. એ ઉપરાંત નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ અગિયાર અને બાર સાયન્સ સ્ટ્રીમ સ્વીકારનારા જે બાળકો છે એને પચીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. આ રીતે દીકરા ને દીકરીઓ એક સરખી રીતે ભણે અને એમાં દીકરીઓને આર્થિક રીતે મુશ્કેલી ન પડે એટલું જ નહીં, પરંતુ એના વાલીઓને પણ મદદરૂપ થઈ શકાય એ પ્રકારની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. ત્યારે સૌ મા બાપને વિનંતી છે કે બધા જ પોતાના બાળક બાળકોને સરકારી શાળાઓમાં ભણાવે કે જ્યાં સક્ષમ શિક્ષકો અને ઉત્તમ સુવિધાવાળી સ્કૂલો ત્યાં ઉપલબ્ધ હોય છે.
સાહેબ, બિરલા સાગર પ્રાથમિક સ્કૂલ આવી ગયું.
આ બાજુ.